માંડવીના ગંગાપર ગામે શ્રી લક્ષ્મીનારાયણ ભગવાનનો એકતાલીસમો તથા શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિરનો પચીસમો રજત જયંતિ પાટોત્સવ પ્રસંગ ધામધૂમથી ઉજવાયો. અયોધ્યામાં ભગવાન શ્રી રામને સૂર્ય તિલક કરાયું હતું, તેવું જ આબેહૂબ કચ્છ ગુજરાતમાં સંભવત માંડવીના ગંગાપર ગામમાં પ્રથમ વખત ભગવાન લક્ષ્મીનારાયણને સૂર્ય તિલક કરાતા આખું ગામ ભાવ વિભોર બન્યું હતું. ત્રિદિવસીય મહોત્સવમાં સરસ્વતી સન્માન સમારોહ, લક્ષ્મીનારાયણ ભગવાનની વિશાળ શોભાયાત્રા, ધ્વજારોહણ, મહાપ્રસાદ, સન્માન, રાસ ગરબા સહિતના કાર્યક્રમો ઉમંગભેર યોજાયા હતા.
આજે ગંગાપર મધ્યે ગંગાપર પાટીદાર સનાતન સમાજ આયોજિત લક્ષ્મીનારાયણ ભગવાનનો એકતાલીસમો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવી આજે, અને કાલે ગંગેશ્વર મહાદેવ પચીસમો વાર્ષિક પાટોત્સવની ઉજવણી કરવામાં આવશે. આ અનુલક્ષી ત્રિદિવસીય કાર્યક્રમનો આજે બીજો દિવસ. આજે લક્ષ્મીનારાયણ ભગવાનને પ્રાણ પ્રતિષ્ઠાને એકતાલીસ વર્ષ પૂર્ણ થયા એ નિમિત્તે કાલ રાત્રે સાંજે ભજન સત્સંગનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આજે સવારના લક્ષ્મીનારાયણ ભગવાનની ગામની નગરયાત્રા શોભાયાત્રા કરવામાં આવી. સવારના વિવિધ દાતાઓ દ્વારા ચડાવવા લઈ અને પૂજન અર્ચન ને ષોડશોપચાર પૂજા કરવામાં આવી અને સાથે સાથે જેમ રામનવમીના અયોધ્યામાં સૂર્ય તિલક રામ ભગવાનને કરવામાં આવ્યું એની પ્રેરણા લઈ ને અમને પણ યુવા મંડળને એવી એવી પ્રેરણા જાગી કે આપણાથી આ કેમ ન થઈ શકે, આપણે પણ આપણા લક્ષ્મીનારાયણ ભગવાનને સૂર્ય તિલક કરીએ. તો છેલ્લા આઠ દિવસથી સતત છોકરાઓને આના પાછળ કામે લગાડ્યા અને એમાં અમે સફળ પણ થયા. બે દિવસ પહેલાં પ્રેક્ટિસ પણ કરી લીધી અને આજ બરાબર અગિયાર ને તેતાલીસ મિનિટે સૂર્યનારાયણનું ડાયરેક્ટ કિરણ લક્ષ્મીનારાયણ ભગવાનને સૂર્ય તિલક રૂપે અર્પણ કરવામાં આવ્યું અને અમે ખરેખર દર્શન કરી અને ધન્યતા અનુભવી બધા ગામ લોકો. એમ એક આખો ભાવુક આખું એના પહેલાંનું દ્રશ્ય અને તિલકનો દ્રશ્ય જોઈ ને બધાએ જેટલા પણ હરિભક્તો હતા બધાએ ભાવુક થઈ ગયા, આખા અલગ જ કે આ સૂર્ય તિલકના દર્શન કરી અને અમે બધા આજે ખરેખર બહુ જ આનંદ ભાવુક થઈ ગયા. અને આજે જોયું મારી દ્રષ્ટિએ લગભગ આ કચ્છમાં લગભગ આ પહેલો પ્રયોગ હશે કે સૂર્યનારાયણ ભગવાનનું તિલક કોઈ પણ ભગવાનને કરવામાં આવે. તો અમારા યુવા મંડળે ગંગાપરના સખત મહેનત કરી અને આજે ખરેખર સફળ થયા અને હું એમને ખરેખર ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. ને આ ત્રિદિવસીય પ્રોગ્રામમાં અમારા બહારથી મુંબઈ, નાસિક, નાંદેડ અને કચ્છની અંદર બહાર રહેતા ગાંધીધામ, મુન્દ્રા, બધા ભુજ, બધા ભાઈઓ અહીંયા સહભાગી થયા છે બધાય. ને પ્રસંગ છે પોતાનો, જેણે દિવાળીનો ઉત્સવ કેમ ઉજવતા હોઈએ એવી રીતે અમે આજ બધાએ હળી મળીને આજ ત્રણ દિવસનો સતત ગામ ધુઆબંધ એક જ રસોડે બધાનું ભોજન પણ અહીંયા ત્રણ દિવસ સાથે જ રહેશે અને ત્રણ દિવસના કાર્યક્રમ છે. આજે બપોર પછી સરસ્વતી સન્માન કાર્યક્રમ છે. કાલે વિષ્ણુ યાગ યજ્ઞ મહાદેવના પાટોત્સવ નિમિત્તે રાખવામાં આવે છે અને રાત્રે આ લોકો બધા યુવા મિત્રો છે એટલે એને ભક્તિમય જોડવા હોય તો ભક્તિમાં જોડવા માટે એને કાંઈક એને ગમતું કાંઈ પણ આયોજન કરવું પડે, તો એવી બોક્સ ક્રિકેટનું કાલે સાંજના આયોજન અહીંયા કર્યું છે. આને લઈને આવા રમતગમત ક્ષેત્રને લઈને ભક્તિભાવ સાથે જોડાય એવા ઉદ્દેશ સાથે કાલે રાત્રે બોક્સ ક્રિકેટનું પણ આયોજન અમારે અહીંયા યુવા મંડળ દ્વારા કરવામાં આવ્યું છે અને બધાનો સાથ સહકાર મળી અને આ ત્રિદિવસીય કાર્યક્રમ અમે ઉજવવા જઈ રહ્યા છીએ અને સફળ થયા છે. આજે તો બહુ જ અમને આનંદ છે કે સૂર્ય તિલક થયું અને બધાએ દર્શન કર્યા, આનંદ થયો. તમે પણ નિહાળ્યું પરેશભાઈ, જોયું એ બહુ આનંદ થયો. બોલો લક્ષ્મીનારાયણ ભગવાન કી, ઉમિયા માતે કી, ગંગેશ્વર મહાદેવ કી, વાકુલ માત કી, સનાતન ધર્મ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ. કહેવા માંગીશ કે જેમ હમણાં અત્યારે હિરેનભાઈએ વાત કરી કોરોના કાળની સમયમાં, ત્યારે અમારા ગામના યુવાઓએ એવી જવાબદારી લઈને કામ કર્યું હતું કે સ્મશાનની અંદર કોઈ પણ બોડીને કોઈ અડવા તૈયાર ન હોય એવા સમયે અમારા અહીંયાના આરએસએસના યુવા મિત્રો ત્યાં સ્મશાનની અંદર ભુજની અંદર પણ સેવાકીય પ્રવૃત્તિઓ કરી આવ્યા છે અહીંયા. ને ભૂકંપ સમયે તો બહુ જ સેવા કરી છે, બહુ જ સેવા કરી છે. હમણાં કોરોનામાં પણ સ્મશાનની અંદર અમારા યુવા મિત્રો ભાગ લઈ અને પ્રવૃત્તિ કરી છે. પ્રથમથી જ આ ગામ અમારા વડ વડીલો પ્રત્યેથી જ પ્રેમ ભાવના અને રાષ્ટ્ર પ્રત્યેની ભાવનાથી સાથે જોડાયેલું હોય એટલે બધામાં એવાના થોડા થોડા સંસ્કારો ઉતરતા આવ્યા છે. એ સાથે એને છોકરાઓને વાત કરી એટલે કોઈ જાતની ના ન પાડે, એટલે પ્રવૃત્તિમાં જોડાયેલા જ રહે છે બધા સાથે.
મારું નામ જગદીશ લખમસિંહ ભગત, અત્યારે ગંગાપર પાટીદાર યુવા મંડળના પ્રમુખ તરીકેની જવાબદારી. આજે લક્ષ્મીનારાયણ ભગવાનના એકતાલીસમો વાર્ષિક પાટોત્સવ અને શિવ મંદિરનો પચીસમો રજત જયંતિ મહોત્સવ પ્રસંગે ગામમાં રહેતા અને બહાર વસતા ભાઈઓ સર્વે સાથે મળીને અહીંયા હાજર રહ્યા અને સારી એવી સંખ્યામાં પ્રસંગ માણ્યો. આ પ્રસંગમાં અમારા યુવા મંડળના સભ્યોએ રજૂઆત કરી કે વાત કરી કે ભાઈ અમારે રામ મંદિરમાં ત્યાં તિલક સૂર્ય તિલક થઈ શકતું હોય તો આપણે પણ કરી શકીએ. તો યુવા મંડળના સભ્યોએ મહેનત કરી અને એના માટે સફળ પણ રહ્યા.
અને ગંગાપર અને બાર વસતા સર્વે સભ્યો, નાના મોટા મહિલાઓ હોય, સર્વેએ સૂર્ય તિલકનો લાભ લઈ અને ધન્યતા અનુભવી છે. અને અમારા જે આજેનો કાર્યક્રમ છે સરસ્વતી સન્માનનો, સવારના શોભાયાત્રા હતી, બપોર પછી સરસ્વતી સન્માનનો કાર્યક્રમ છે છોકરાઓને પ્રોત્સાહન માટે. આવતીકાલે શિવયાગ યજ્ઞ શિવ મંદિરે છે. તો આ રીતે બે દિવસ સતત ત્રણ દિવસના કાર્યક્રમમાં સર્વે હળીમળીને સંઘ ભાવનાથી દર વર્ષે આ રીતે અંદર ગામમાં વસતા અને બહાર વસતા ભાઈઓ સાથે મળીને સંઘ ભાવનાથી કાર્યક્રમ ઉજવે છે અને બહાર વસતા લગભગ મોટી સંખ્યામાં ભાઈઓ અહીં હાજર રહે છે. તો આ રીતે અમે કાર્યક્રમ કરીએ છીએ અને બીજા કોઈને પણ કાર્યક્રમમાં શિવયાગ યજ્ઞમાં કે ભાગ લેવો હોય તો પણ આવી શકે છે. અમારા ગામમાં પણ ગોવિંદભાઈ છે, બીજા વડીલો છે, એમનો સાથ સહકાર મળતો રહે છે. અને અમારા જે વૈભવભાઈ છે, વૈભવભાઈ સૂર્ય તિલકનું મુખ્ય ઇજનેર અમારા વૈભવભાઈ દિવાણી છે, ગોવિંદભાઈના ભત્રીજા, અને એમને યુવા મંડળના છોકરાઓએ સભ્યોએ સાથ સહકાર આપ્યો અને સફળ રહ્યા છે. આમ તો આયોજનમાં લગભગ યુવા મંડળ અને સમાજના દરેક સભ્યો સાથ સહકાર આપે છે. જેને પણ જે જવાબદારી આપી પૂરી નિભાવે છે અને કામ કરે છે, એટલે અમારું કામ સરળ રહે છે. તો અમે સફળતા એટલી જ મળે છે કે બધા યુવાનો અને વડીલો સાથ સહકાર આપે છે. બહેનો યુવા મંડળ અને સમાજ ના સાથે બહેનો પણ યુવા મહિલા મંડળ વિશેષ સાથ સહકાર આપે છે. જે પણ જવાબદારી લગભગ મોટાભાગની સફાઈનું એના જેવું જે કામ હોય છે, શણગારવાનું, સફાઈનું, મંદિર શણગારનું કે મંદિર સફાઈનું કે ગામ સફાઈનું કે એવું બધું કાર્યક્રમમાં અમારા કરતાં પણ મહિલા મંડળ વધારે વિશેષ સહયોગ આપે છે. આ અમારા વડીલોના આશીર્વાદ છે કે પહેલેથી હિન્દુ સંસ્કૃતિ મુજબ છોકરાઓને સંસ્કારે વારસામાં મળ્યા છે અને આ આના માટે એટલે પહેલેથી જ રાષ્ટ્ર સમર્પિત એવા વિચારો વડીલો પાસેથી મળેલા છે અને અત્યારે યુવાનો પણ એ એ રસ્તે અનુસરી રહ્યા છે. અને એવા આપણા હિન્દુ સંગઠનો છે, વિશ્વ હિન્દુ પરિષદ છે, આરએસએસ છે, એની સાથે પણ જોડાયેલા છે. અને છોકરાઓ પણ બધા દરરોજ સવારના મંદિરે જાય છે દર્શન કરવા અને આગળનો જે આપણો હિન્દુ સંસ્કૃતિનો વારસો છે એ જાળવી રાખે છે. અત્યારે આરએસએસમાં ગોવિંદભાઈનો પુત્ર પણ એક વાર્ષિક વર્ષ માટે પ્રચારક માટે અત્યારે ઉપલેટામાં અત્યારે ત્યાં સેવા બજાવે છે.
અને આ મતલબ વડીલોના આશીર્વાદ છે અને એના વડીલો પણ એને છોકરાઓને પ્રોત્સાહન આપે છે કે આ રાષ્ટ્રીય પ્રવૃત્તિ માટે.
નમસ્કાર, હિરેન નરસિંહભાઈ વાસાણી, યુવા મંડળમાં મહામંત્રીની જવાબદારી છે. આજે અમારે દર વર્ષની જેમ આ વર્ષે પણ ભગવાનના પાટોત્સવ પ્રસંગે અમે સૌ ગંગા પર અને બહાર વસતા તમામ ભાઈઓ આ દિવસોમાં અમે ભેગા થઈ હળીમળી અને આ કાર્યક્રમની ઉજવણી કરતા હોઈએ છીએ. અને આ કાર્યક્રમની અંદર આ વખતે વિશેષ, આમ તો અયોધ્યામાં ભગવાન રામલલાને જે સ્થાપના થઈ એ વખતે સૂર્ય તિલક થયું, એવી જ રીતે અમારા અહીં ગામના યુવા બ્રિગેડ એવા વૈભવભાઈ અને ટીમ સાથે મળીને એક સુંદર, આમ તો ખૂબ મથ્યા કહેવાય, ખૂબ મહેનત કરી અને એ સૂર્ય તિલકનું એક દર્શન કરાવ્યા. અમારા આપણા માંડવી નહીં, લગભગ તો આમ આપણા એરિયાની વાત કરીએ તો કચ્છમાં લગભગ એવું પ્રથમ હશે કે જે ભગવાન ના નિજ મંદિરમાં અયોધ્યા પછી રામ સૂર્ય તિલક થયું હોય, એવો અમે ભાગ્યશાળી છીએ. અમારે તો આમ તો નાનપણથી જ સંઘ વિચારધારા સાથે જોડાયેલું આ ગામ છે ને ગામની અંદરથી અમને વડીલો તરફથી જ એવી, અને અમારા જે તે વખત અમે ત્યારે બાળ બાળ અવસ્થામાં હતા એ સમયથી જ અમને એ સંઘના વિચાર, રાષ્ટ્ર પ્રત્યે સમર્પિત, ગામ સમાજની જે સેવાઓકીય પ્રવૃત્તિમાં કેવી રીતે જોડાવું એ તમામ યુવા નેતાઓ પાસેથી અમારા જે જે સભ્યો છે એના પાસેથી અમને જાણવા મળ્યું છે. વિશેષમાં જે તે ભૂકંપ વખતે પણ અમારે ખૂબ ગોવિંદભાઈ છે, જગદીશભાઈ છે, મહેન્દ્રભાઈ, એમ તમામ યુવાઓ ભુજની અંદર પણ સેવામાં જતા. ત્યારબાદ અત્યારે વર્તમાનમાં મહામારી ગઈ, એ કોરોના કાળમાં પણ સ્વયંસેવકો અહીંથી જોડાઈ અને ખૂબ વિકટ પરિસ્થિતિમાં જ્યાં સગા સંબંધીઓ સ્વજનો દૂર જાય એ જગ્યાએ સાથે રહીને એ કાર્ય કર્યું. વિશેષમાં અમને ખૂબ આનંદ છે, સાથે રહી અને અમે જોડાઈએ છીએ દરેક કાર્યમાં, એ ગૌશાળાનું લગતું હોય, સમાજની અંદર ગ્રામ્ય લેવલે, તાલુકા લેવલે અમારા ગામના અગ્રણીઓ સતત અને સરળ રીતે જોડાતા હોય છે અને એ ફાયદો અમને યુવા ટીમને મળતો હોય છે. વિશેષમાં આ કાર્યક્રમ અમારે આવતીકાલે મહાદેવનો પાટોત્સવ છે, યજ્ઞની આયોજન છે, એ બાદ સૌ સાથે મળીએ અને વળી પાછા બધા પોતપોતાના કામે લાગી જશે. એટલે વર્ષ દરમિયાન આ ત્રણ દિવસ અમે એવી રીતે ઉજવીએ છીએ. આમ નાનકડું ગામ છે અને પરિવારની જેમ અમે અહીંયા રહીએ છીએ. અસ્તુ, ભારત માતા કી જય.